નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અમરેલીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રાજુલાનું ઉચૈયા ગામ બેટમાં ફેરવાયું છે. ત્યારે ધારાસભ્ય હીરા સોલંકીએ પાણીના પ્રવાહમાં તરીને લોકોને બચાવ્યા છે. આજે અમરેલીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રાજુલામાં પડેલ વરસાદને પગલે ઉચૈયા ગામ બેટમાં ફેરવાયું છે. રાજુલાના ઉચૈયા ગામે 50 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય હીરા સોલંકી પાણીના પ્રવાહમાં તરીને ઉચૈયા ગામમાં પહોંચ્યા હતા. તેમણે ઉચૈયા ગામમાં ખેતમજૂરો, બાળકોના રેસ્ક્યુ કરીને સલામત સ્થળે પહોંચાડ્યા હતા. સ્થાનિક ટીમ અને ટ્રેક્ટર સાથે પાણીના ધસમસતા પ્રવાહમાં ઉચૈયા ગામમાં પહોંચીને 50 જેટલા લોકોને બચાવ્યા. રાજુલા, જાફરાબાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હીરા સોલંકી ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યા હતા.
આખી આ રેસ્ક્યુની કામગીરી કરવામાં
આજ સવારે જ આ ગામના સૌ આગેવાનોના ફોન આવતા જ આ ગામમાં જે મજૂરી કરવા આવેલા લોકો, દયાળ ગામના, ચાંચખેરા પટવા ગામના અને આ ગામના અમુક ખેડૂતો જે વધારે પડતી પાણી આ ગામમાં ફરી વળવાના કારણે 50એક લોકો બાળકો સહિત જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચનો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત. પોલીસ તંત્ર સાથે રહી, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે આવા સમાચાર મળ્યા, તાત્કાલિક જ આ ગામમાં આવી અને દરેક લોકોને આ બાબતે મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ અમે ધ્યાન ઉપર મૂકી દીધેલું, કલેક્ટર સાહેબ સાથે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને જરૂર પડે કદાચ હેલિકોપ્ટરની તો હેલિકોપ્ટરને પણ સૂચના આપી દેવામાં આવી હતી. રામપરા ગામના એ બાજુ વિસ્તારના લોકો પણ જે 7-8 જણ બાળકો સાથે જે ફસાયેલા હતા એને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હાલમાં આ જે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એને સ્કૂલે અમે સ્થળાંતર કર્યું છે, એ લોકો નાસ્તો પાણી કરાવી દીધો છે અને ઓઢવા પીવાની વ્યવસ્થા અમે હમણાં કરી રહ્યા છે. પછી એમને એના ઘરે આ પાણી ઉતરે પછી એમને ઘરે અમે શિફ્ટ કરી દઈશું. Thank you.
સાહેબ, રાજુલા જાફરાબાદના કેટલા ગ્રામીણ ગામડાઓ છે જેની સ્થિતિ?
મારા ધ્યાન ઉપર આવતા પ્રથમ તો લોટપર ગામમાં પાણી ફરી વળ્યા હતા, પીપાવા ગામમાં ફરી વળ્યા હતા, નાગેશ્રીમાં ફરી વળ્યા હતા, રામપરામાં ફરી વળ્યા હતા, ઊંચૈયા ગામમાં ફરી વળ્યા હતા. આવા બધા જ્યાં જ્યાં તે મારા ધ્યાન ઉપર જે જે વસ્તુની ધ્યાન ઉપર આવી એ કલેક્ટર સાહેબ સાથે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે સંપર્ક કરી અને તાત્કાલિક જે સુવિધાઓ ઊભી કરવી પડે તાત્કાલિક સુવિધા ઊભી કરવા માટે તંત્ર સજ્જડ હતું.
સાહેબ, તમે ઊંચૈયા પહોંચવા માટે શું કર્યું? તરીને ગયા હતા?
બસ આ પાણીમાં આ બધા સહયોગ સાથે એકબીજે એકબીજે ચેન બનાવી અને પોલીસ તંત્રને અમારે પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી અને ત્યાં સુધી માથોડી માથોડી પાણીમાં વયા ગયા. અમે સાહસ કર્યું એટલે પહોંચી ગયા ત્યાં. Thank you, thank you.